નમસ્કાર મિત્રો, Veer Loan Hub And Consultancy માં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું લોન એપ્લાય કરતી વખતે કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. જો તમે આ ખાસ બાબતોનું ધ્યાન રાખતા નથી તો તમારી Loan Application રિજેક્ટ થવાના ચાન્સીસ વધી જાય છે. તો ચાલો આપણે જાણીએ એ કઈ બાબતો છે. First, incomplete document. Incomplete document એટલે કે તમે જે બેંકમાં લોન એપ્લાય કરવાના હોય તે બેંકના કર્મચારી તમને એલઓડી પ્રોવાઈડ કરે છે. એલઓડી એટલે કે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ. તમારે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટના આધારિત તમારા તમામ ડોક્યુમેન્ટ રેડી કરીને પછી જ તમારે લોન એપ્લાય કરવી જરૂરી છે. Second, low credit score. Low credit સ્કોરના કારણે તમારી એપ્લિકેશનમાં રિજેક્શનના ચાન્સીસ વધી જાય છે. એના માટે તમારે સૌથી પહેલા લોન એપ્લાય કરતી પહેલા તમારી બેંકના ક્રેડિટ ડિપાર્ટમેન્ટના અધિકારીને મળીને તમારો ક્રેડિટ સ્કોર ચેક કરાવવો જરૂરી છે. જો તમારો ક્રેડિટ સ્કોર સાતસો પચાસ ને પ્લસ છે તો તમે Loan Application એપ્લાય કરી શકો છો. અધરવાઇઝ તમારો ક્રેડિટ સ્કોર સાતસો પચાસ ને થી ઓછો હોય તો તમારે તમારી બેંક જોડે એ બાબતે ચર્ચા કર્યા પછી લોન એપ્લાય કરવી. ત્રીજું, એક સાથે ઘણી બધી લોન માટે એપ્લાય ન કરવું જોઈએ. જો તમે એક સાથે ઘણી બધી લોન માટે એપ્લાય કરો છો તો તમારા ક્રેડિટ સ્કોર ઉપર તેની ઇન્ક્વાયરી જનરેટ થાય છે અને વધુ પડતી લોન ઇન્ક્વાયરી એ તમારા સિબિલ રિપોર્ટ પર નેગેટિવ ઇમ્પેક્ટ નાખે છે, જેથી કરીને તમારી Loan Application રિજેક્ટ થવાના ચાન્સીસ વધી જાય છે. ફોર્થ અને ઇમ્પોર્ટન્ટ, તમારી રીપેમેન્ટ કેપેસિટી ધ્યાનમાં રાખ્યા વગર લોન અમાઉન્ટ અપ્લાય કરવી. અત્યારે તમારે સેલરી કેટલી છે, અત્યારે તમારે લોન કેટલી ચાલુ છે, તમારી સેલરીની અંદરથી અત્યારે તમે કેટલા ઈએમઆઈ પેડ કરો છો તેનું ખાસ ધ્યાન રાખવું પડે છે. જેમ કે તમારી સેલરીના પચાસથી સાઠ ટકા અમાઉન્ટ તમારે ઈએમઆઈમાં જાય છે તો તમારે નવી લોન એપ્લાય કરવામાં ઘણી બધી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને આવી લોન સંબંધિત તમામ માહિતી માટે Veer Loan Hub And Consultancy ની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.